તો સ્વાગત છે મિત્રો મારા આ નવા બ્લોગ વિડીયોમાં. આજનો બ્લોગ બ્લોગ લઈને આવ્યો છું આપણે બ્લોગ કેવી રીતે બનાવવા. જો કે આપણે એક વિડીયો બ્લોગનો બનાવેલો જ છે, ચેનલમાં મેકેલો જ છે, પણ એ બ્લોગમાં થોડોક આપણે ફેરફાર છે, થોડોક આપણે માહિતીમાં ઓછી દેવાની છે, એટલે આપણે ફરીને એક આ બીજો વિડીયો બનાવ્યો છે કે બ્લોગ કેવી રીતે બનાવવા. અને મિત્રો વાગી ગયા છે અત્યારે હાથ જેવું થઈ ગયું છે સાંજના, અને વાડીએ આપણે આવ્યા છે અને અત્યારે આપણે સ્પેશિયલ મેગી ખાવા આવ્યા છે વાડીએ. જો કે વરસાદનું માહોલ વાતાવરણ છે એટલે બધું આમ સારું એવું ટાઢું વાતાવરણ ને આમ લીલું સમ છે, એટલે આપણે મેગી અત્યારે બનાવી છે. હું ને આપણે ચેલેન્જના જે ચેલેન્જ ચેલેન્જની ચેનલ રહી એ ચેનલના પાર્ટનર અને આપણા કેમેરામેન અત્યારે મનસુખભાઈ મેગી બનાવે છે. અને જો કે મેગી બની રહેવા આવી છે, હવે તૈયાર છે.
અરે એ મહેંગી છે.
એક કલાક થઈને આપણે અમે મથી આમાં ત્રણેય અત્યારે મેગી બની રહેવા આવી છે. અને આપણે માહિતી આજની દેવાની છે કે બ્લોગ કેવી રીતે બનાવવા. તો મિત્રો આપણે બ્લોગ બનાવવામાં ઘણા મિત્રો આપણે અજુભાઈનો પાસપોર્ટ તો કયો
ચટણીને.
મોબાઈલ કેમેરામેનનો છે અને મારા ફોનમાંથી અત્યારે આપણા વિડીયો બને છે, તો પાસપોર્ટ પૂછવો જરૂરી, કેમ કે બદલાઈ નાખે પાસપોર્ટ. તો મિત્રો ઘણા મિત્રો બ્લોગ બનાવે ને એટલે આવી રીતે આ કેમેરામાં છે ને સેલ્ફી કેમેરાથી આવી રીતે બ્લોગ બનાવતા, જે આગળનો કેમેરો આવી રીતે સેલ્ફી કેમેરાથી બ્લોગ બનાવે છે આવી રીતે. પણ હકીકતમાં સેલ્ફી કેમેરાથી બ્લોગ બનાવાય નહીં, કેમ કે એની ક્વોલિટી જે પાછળના કેમેરાની જે ક્વોલિટી આવે ને એની અડધી ક્વોલિટી નથી હોતી, અને પાછળના કેમેરાની ક્વોલિટી સારી હોય, કેમ કે આના મેગાપિક્સલ આગળના કેમેરા કરતાં વધારે સારા હોય છે. અને જ્યારે તમે મોબાઈલ પકડો ત્યારે આ રીતનો પકડવાનો, આવરી સાઈડથી મોબાઈલ પકડવાનો અને કેમેરો ફેરવી નાખવાનો, પાછળનો રાખવાનો, આ રીતનો પાછળનો કેમેરો રાખવાનો. અને આ રીતે તમારું જ્યારે તમારો વ્યૂ લેવાનો હોય, તમારો સીન લેવાનો હોય વિડીયોમાં, એટલે તમારે આ રીતનો મોબાઈલ ફેરવી નાખવાનો, અને આગળનો સીન લેવાનો હોય તો આવી રીતે મોબાઈલ ફેરવી નાખવાનો. જો કે આપણે પાછળનું દેખાડવાનું છે તો આપણે આ કેમેરો ફેરવી નાખવાનો, એટલે તરત જ તમારે પાછો તમારો તમારો ફેસ લેવાનો એટલે આ રીતનો મોબાઈલ ફેરવી નાખવાનો, એટલે એક જ હાથથી બધું કંટ્રોલ થઈ જાય છે. અને જો તમારે ક્લિયર ઓડિયો જો તમારે લેવો હોય, જો કે અવાજ સારો આપણે મોબાઈલ આપણે સેટો રાખીને એટલે આપણો અવાજ આપણે જે બોલીને અવાજ મોબાઈલમાં કેચઅપ સરખો થતો નથી, આપણો વોઇસ સરખો રેકોર્ડ થાય નહીં, એટલે એના માટે આપણે આપણો માઇક આવું આ પાંચસો રૂપિયાનું માઇક આવે છે. જો કે માઇક તો ત્રીસ હજારના આવે છે અને પચાસ હજારના આવે છે, પણ તમારે સ્ટાર્ટિંગમાં બ્લોગિંગ ચેનલ ચાલુ કરવું હોય તો પાંચસો રૂપિયાના માઇકથી તમારે ચાલુ કરવાનું, એટલે આમાં તમારે અવાજ ઓડિયો કેપ્ચર સારો થાય અને ચોખ્ખો અવાજ આવે. જો કે મોબાઈલ સેટો હોય ને આ રીતનો તમારો સેટો મોબાઈલ રાખીને ગમે તમારે રેકોર્ડિંગ કરવું હોય ને વિડીયો બનાવવો હોય ને તો તમારે અવાજની કાંઈ માથાકૂટ રહે નહીં અને અવાજ એકદમ એક ધારો અને ચોખ્ખો રહે. તો આ ચારસો પાંચસો રૂપિયાનો ખર્ચો કરી નાખવાનો જો તમારે બ્લોગિંગ કરવું હોય તો. તો મિત્રો આ રીતનું આપણે સેટઅપ મેં તમને કહી દીધું, બ્લોગ કેવી રીતે બનાવવા કેમ બનાવવા. અને બીજું કે તમે ગમે ત્યારે બ્લોગ બનાવો ને તો કેમેરાની સામો સામ લેન્સની સામે ધ્યાન રાખવાની, બીજે કે આડું અવળું નજર રાખવાની નહીં. નકર જો તમે જરાય આડું અવળું નજર રાખશો ને તો વિડીયોમાં તમે પછી વિડીયો જોશો ને એટલે તમારો આંખોનો જે મેળ રહ્યો ને કેમેરાનો અને આંખનો મેળ નહીં થાય એટલે વીડિયો બરોબર બનશે નહીં. અને બીજું કે ગમે તે અત્યારે જો માનો કે ત્રણ જણા હોય તો બોલવામાં અત્યારે જરાય કાંઈ મારે કાંઈ આમ શરમાવાનું કે અચકાવાનું નહીં. જો તમે બ્લોગ બનાવતા હોય ને તો ગમે એટલા માણા હોય કે ગમે ગમે એવી ટ્રાફિકમાં તમારે બ્લોગ બનાવવાના હોય ને તો તમારે ફોકસ કરવાનું તમારા કેમેરા સામે, મોબાઈલ સામે. જો તમે બીજે ક્યાંય ફોકસ કરવા જશો ને તો તમને બોલવામાં કે તમે શરમી જશો. એટલે બ્લોગિંગ તમારે કરવું હોય ને તો પહેલાં પ્રથમ તો શરમાવાનું બંધ કરવાનું. અને બીજું તમારે જે વસ્તુ તમે એક્સપ્લોર કરાવો, દેખાડો, એને સરખી રીતે તમારે મોબાઈલ પકડીને કેમેરામાં કેચઅપ કરવાનું. તો આ રીતની બ્લોગ બ્લોગ બનાવવાની આપણે જર્ની હોય છે. તો મિત્રો આજનો વીડિયો તમને બ્લોગનો કેવો લાગ્યો, આ બ્લોગ બનાવવાની માહિતીનો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. અને બીજી કોઈ તમારે માહિતી જોતી હોય, જો કે આપણે આ ટેક ચેનલ નથી, આ સ્પેશિયલ મારે બ્લોગની જ ચેનલ છે, આમાં હું કોઈ ટેક વીડિયો બનાવતો નથી. પણ એક વીડિયો મેં બનાવ્યો હતો ને એટલે આપણે એ વિડીયોમાં કમેન્ટો ઘણી આવી હતી, એટલે આ ફરીને પાછો બનાવ્યો છે. તો બીજી કોઈ માહિતી જોઈતી હોય તો કમેન્ટ કરજો. જો વધારે કોઈ કમેન્ટ હશે, ગમે એ ટોપિક ઉપર વધારે કમેન્ટ હશે તો આપણે એનો વીડિયો બનાવશું, નકર બ્લોગ તો આપણા ચેનલમાં આવતા જ રહેશે. તો મિત્રો આપણે મેગી બની જશે, તો હવે મેગીને એન્જોય કરી ખાઈ લઈ અને મળીએ બીજા બ્લોગમાં. તો મિત્રો હવે આપણે મેગીને ખાઈ લઈ અને મળીએ બીજા બ્લોગમાં કોઈ સારા એવા લોકેશન સાથે અને કોઈ સારા એવા ટોપિક સાથે. Good bye.